નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયો અંદર આપણે પરમ થેસર વિસનગરનું ડબલ એલિવેટરવાળું દિવેલા મોડલનો વીડિયો જોઈશું. તો અત્યારે જોઈ શકો છો તમે કે ટ્રોલીની અંદર ફૂલ ટ્રોલી ભરાઈ ગઈ છે, એરંડા નીકળે છે અત્યારે અને ડબલ એલિવેટર વાળું થ્રેસર મોડલ છે, જેની અંદર માણસોની ખૂબ જ ઓછા ઓછા માણસોએ કામ થાય એવું મોડલ છે આ રીએ. અને તમે જોઈ શકો છો કે ખાલી એરંડા નાખવાના જ એક જ જગ્યા ઉપર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે ફક્ત એરંડા એક જ જગ્યા ઉપર આપણે ડ્રમની અંદર નાખીએ, એના સિવાય બીજી જગ્યાએથી કોઈ પણ જગ્યાએ ડોસીઓ વગેરે કંઈ પણ નાખવાની જરૂર પડતી નથી. ફક્ત એરંડા જ નાખવાના અને ઓટોમેટિક ડોસીઓ અંદર ડ્રમની અંદર આવી જાય છે. તમે જોઈ શકો છો આ રીતની ડોસીઓ ઓટોમેટિક ડ્રમની અંદર આવી જાય છે, એટલે તમારે વધારે માણસોની જરૂર પડશે જ નહીં. અહીંયા જોઈ શકો છો કે પાછળના ચાયણાની અંદર જે પણ થોડો ઘણો ફોલ્યા વગરનો માલ આવે એ ડાયરેક્ટ અંદર ડોસીઓ અંદર જતી રહે છે અને સારી એવી ડિઝાઇનવાળું મોડલ છે આ રીએ. અને અહીંયા દાણાવાળું એલિવેટર છે, જે આપણે બે હજાર ચોવીસની અંદર પરમ થ્રેસરે અપડેટ કરેલું મોડલ છે. તો ખેડૂત મિત્રો, આ જ રીતે તમે વીડિયો જોતા રહેજો. આપણી ચેનલ ઉપર અલગ અલગ પ્રકારના વીડિયો આવતા જ રહેશે ખેતીને લગતા. અને જે પણ મિત્રો બીજા ખેડૂત મિત્રોને વીડિયો શેર ના કરે હોય તો શેર કરી દેવો અને વીડિયો તમને ગમે હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરી દેવો. અમુક મિત્રો લાઇક નથી કરતા તો લાઇક અવશ્ય કરી દેવું અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને તમારે આવનારા વીડિયો જે ભવિષ્યમાં હું મૂકીશ ચેનલ ઉપર એ પણ તમારે તરત જ ચેનલમાં તમને દેખાઈ જશે યુટ્યુબ ઉપર, એટલે સબસ્ક્રાઈબ કરી દેવી ચેનલને. તો અહીંયા તમે જોઈ શકો છો કે ટ્રેક્ટરના આરપીએમ નવસો હજાર આરપીએમ અહીંયા છે. તો આ રીતનું પરમ થેસર વિસનગરનું ડબલ એલિટવાળું થ્રેસર હતું. જય માતાજી.